ગુજરાતી કલાકારોની લેટેસ્ટ અપડેટ મેળવવા માટે અને ગુજરાતી ખબરો જાણવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરીને ઓલ પર ક્લિક કરો. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, ગુજરાતના એવા સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરને તો એ બધા જાણો જ છો અને મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની દરેક ફિલ્મો ગુજરાતની અંદર સુપરહિટ જતી હોય છે. તો મિત્રો, વિક્રમભાઈ ઠાકોરની જે ફિલ્મ આવી હતી મિત્રો પંદર ઓગસ્ટના દિવસે મિત્રો, ભાઈની બેની લાડકી, તો મિત્રો તે ફિલ્મ કેટલી કમાણી કરી છે મિત્રો છેલ્લા નવ દિવસમાં, તો આ વિડીયોમાં જાણીશું. તો વિડીયો તમે લાસ્ટ સુધી જોજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ના ભૂલતા. તો મિત્રો, વાત કરીએ તો વિક્રમભાઈ ઠાકોર છે મિત્રો તે થિયેટરની અંદર જતા હતા મિત્રો ચાહકો સાથે ફિલ્મ જોવા અને મિત્રો હાલ મિત્રો ફિલ્મ છે બહુ ચાલી રહી છે થિયેટરની અંદર. અને મિત્રો, આ ફિલ્મની વાત કરીએ તો પહેલા દિવસની કમાણી હતી મિત્રો એક લાખથી વધારે કમાણી હતી અને મિત્રો બીજા દિવસની પણ મિત્રો એક લાખની કમાણી હતી અને ત્રીજા દિવસે મિત્રો એક લાખની કમાણી હતી, ચોથા દિવસે પણ મિત્રો એક લાખની કમાણી હતી અને મિત્રો પાંચમા દિવસે મિત્રો બે લાખથી વધારે કમાણી કરી હતી. અને મિત્રો આ ફિલ્મ છે મિત્રો છઠ્ઠા દિવસે પણ મિત્રો બે લાખથી વધારે કમાણી કરી હતી અને મિત્રો સાતમા દિવસે પણ મિત્રો એક લાખની કમાણી કરી હતી અને મિત્રો નવમા દિવસે મિત્રો પણ એક લાખથી વધારે કમાણી કરી હતી. તો મિત્રો આ ટોટલ નવ દિવસમાં મિત્રો અગિયાર લાખની કમાણી કરી હતી આ ફિલ્મ. અને મિત્રો આ ફિલ્મના સોંગ છે મિત્રો જે સુપર ડુપર હિટ ગયા છે મિત્રો. ભાઈની બેની લાડકી મિત્રો જે ટીમલી છે મિત્રો તે ધૂમ મચાવી રહ્યું છે હાલ ગુજરાતની અંદર. તો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરી અને શેર કરવા ના ભૂલતા. ચેનલ પર નવા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો આ વિડીયો માટે. તો મિત્રો આજના વિડીયો બસ આટલું જ હતું, મળશું નવા વિડીયોમાં.